આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની જે ગઈકાલે ધરપકડ કરવામાં આવી, મોડી રાત્રિ દરમિયાન તેમની સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે તેને લઈને ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે અને આજે ચૈતર વસાવાને dediyapada ની કોર્ટમાં રજૂ પણ કરવામાં આવશે અને તે પહેલાં જ અહીંયા અમે ઉપસ્થિત છે ધારાસભ્ય ચૈતર વસાવાની ઓફિસ ખાતે, કે જ્યાં સમર્થકોનો જમાવડો થવાની શરૂઆત થઈ છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અહીંયા પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે. અત્યારે સમર્થકો એક બાદ એક અહીંયા એકત્ર થઈ રહ્યા છે અને જે રીતે ફરી મારામારીના કેસમાં જે હત્યાના પ્રયાસનો ગુનો ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે તેને લઈને આદિવાસી નેતાઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને આ ઘટનાના સંદર્ભમાં જ આ કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના ઘટે, શાંતિપૂર્ણ માહોલમાં આ dediyapada ની શાંતિને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસનો બંદોબસ્ત છે તે આ વિસ્તાર જ્યાં ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમની જે ઓફિસ આવેલી છે ત્યાં ખડકી દેવામાં આવ્યું છે. દ્રશ્યમાં હું બતાવવા માંગીશ કે અહીંયા એક્ઝેક્ટ ધારાસભ્યની ઓફિસની સામે જ પોલીસનો બંદોબસ્ત છે. ગાડીઓ અહીંયા આવી ચૂકી છે. સ્થાનિક police inspector, police sub inspector સાથે જ અહીંના જે narmada ના dediyapada ના જે ડીવાયએસપી છે તેઓ પણ સ્થળ ઉપર પહોંચ્યા છે. ચર્ચાઓ કરવામાં આવી રહી છે. વરસાદ પણ વરસી રહ્યો છે ને આમાં પરિસ્થિતિને કેવી રીતે થાળે લેવામાં આવે, શું પ્લાનિંગ છે પોલીસ પાસે, તે તમામ બાબતોને લઈને ખાસ ચર્ચાઓ છે તે અધિકારીઓ સાથે કરી રહ્યા છે. કેમ કે ગઈકાલનો જે ઘટનાક્રમ જોવા મળ્યો કે dediyapada પોલીસ સ્ટેશન બહાર હજારોની સંખ્યામાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો ઉમટી પડ્યા હતા. જ્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને રાજપીપળા ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા તે દરમિયાન પોલીસે તેમની ગાડી રોકવાના પણ પ્રયાસો કર્યા અને એ દરમિયાન પોલીસ અને જે સમર્થકો છે તેમના વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિનું નિર્માણ પણ થયું હતું. અને આ જ ઘટનાના સંદર્ભમાં આ પરિસ્થિતિ છે ફરી નિર્માણ ના પામે જ્યારે આજે ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવાના છે ત્યારે આ મામલે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને હાલ ડીવાયએસપી સહિત પોલીસ ઇન્સ્પેક્ટર અને ત્યાં પોલીસ સ્થાનિક પોલીસના જવાનો છે તે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઊભા છે ને પરિસ્થિતિ કાબૂમાં લેવા માટેના પ્રયત્ન પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ dediyapada પહોંચી રહ્યા છે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. સાથે જ ગુજરાતના આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી મનોજ સોરાઠિયા પણ dediyapada પહોંચી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવા સામે આ બીજી વખત આ બનાવ સામે આવ્યો છે જેમાં તેમના વિરુદ્ધ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ પણ હવે dediyapada તરફ પહોંચી રહ્યા છે. ચૈતર વસાવાના પરિવાર સાથે મુલાકાત કરી રહ્યા છે, આખો ઘટનાક્રમ જાણી રહ્યા છે અને જે બનાવ બન્યો છે તે બનાવના સંદર્ભમાં પોલીસ સામે પણ તેઓ આરોપ કરી રહ્યા છે, સરકાર સામે તેઓ આરોપ કરી રહ્યા છે અને આખો જે ઘટનાક્રમ બન્યો છે જેમાં આપ સૌ કોઈ જાણો છો કે ભાજપના નેતા Sanjay વસાવાએ જે મારામારીના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર આરોપ લગાવ્યા અને ત્યારબાદ આખો ઘટનાક્રમ બન્યો અને ગઈકાલે રાત્રે રાજપીપળા એલસીબી કચેરી બહાર મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો જોવા મળ્યો ને મોડી રાત્રિની આસપાસ ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ હત્યાના પ્રયાસ, જાનથી મારી નાખવાની ધમકી, મારામારી તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તેમની સામે હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે હવે ચૈતર વસાવાને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તો કેટલા દિવસના રિમાન્ડ નર્મદાની dediyapada પોલીસ માંગે છે, શું રિમાન્ડના મુદ્દાઓ રહેવાના છે ને આજે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલામાં શું ચોંકાવનારા ખુલાસા થશે તે પોલીસ પૂછપરછમાં સામે આવશે. પરંતુ હાલની જે સ્થિતિ ગ્રાઉન્ડ ઉપર જોવા મળી રહી છે તે મુજબ કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, ચૈતર વસાવાના સમર્થકો હોબાળો ન કરે તે પહેલા પોલીસના અહીંયા જવાનો છે તે ચૈતર વસાવાની ઓફિસ બહાર ખડકી દેવામાં આવ્યા છે. પડે પડની મુવમેન્ટ્સ ઉપર નજર રાખવામાં આવી રહી છે ને આ ઘટનામાં સમજાવવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ને જે ઘટનાક્રમ ગઈકાલનો રહ્યો છે તેમાં પરિસ્થિતિ, કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસના પ્રયાસો રહેતા, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે અને ગંભીર આરોપો લગાવી રહ્યા છે. ને ધારાસભ્ય ચૈતર વસાવાને જે આમ આદમી પાર્ટીના નેતાઓ તેમનું બચાવ કરતા, સમર્થન કરતા કહી રહ્યા છે કે મનરેગા કૌભાંડનો મુદ્દો તે ઉજાગર કરતા હતા, તેના કારણે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક ભીસમાં મુકાઈ, સરકાર ક્યાંક ને ક્યાંક ગભરાઈ, તેના કારણે બોખલાટના લીધે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અનેક પ્રકારના સવાલો છે. હાલ અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે તે dediyapada ખાતે પહોંચી રહ્યા છે ને આ મામલો જે અહીંયા સ્થાનિક પોલીસ અધિકારીઓ છે તેમની પાસેથી ચર્ચાઓ કરી રહ્યા છે ને પોલીસ બંદોબસ્તને લઈને અને તમામ જે પોલીસની કયા પ્રકારની તૈયારીઓ છે, જો સમર્થકો કોઈ પણ પ્રકારે બેકાબુ બને તે માટેની પણ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ડેડિયાપાડાથી પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.